નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું પોતાની ચેનલ maths stories પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ગણિત તારીખ 18/1/2024ના રોજ લેવાયેલ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ વિભાગ એ, ક, ખરું છે કે ખોટું તે જણાવો. પહેલું, લંબચોરસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, ખરું. બીજું, લંબચોરસ એ ચોરસ છે, ખોટું. ત્રીજું, સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણા પૂરક હોય છે, ખોટું. ચોથું, સમાંતર બાજુ ચતુષ્કોણના એક વિકર્ણ વડે બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય છે, સાચું. ત્યારબાદ પાંચમું, ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે તથા સમાન હોય છે, સાચું. ત્યારબાદ ખ, ખાલી જગ્યા પૂરોમાં પહેલું, સમબાજુ ચતુષ્કોણ એબીસીડીમાં વિકર્ણ એસી બરાબર 16 સેમી તથા વિકર્ણ બીડી બરાબર 12 સેમી હોય તો એબી બરાબર કેટલા સેમી? તો જવાબ આવશે 10 સેમી. બીજું, ત્રિકોણને બે બાજુઓના મધ્યબિંદુઓને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને ખાલી જગ્યા હોય છે, જવાબ આવશે સમાંતર. ત્રીજું, ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. જો ખૂણો એ બરાબર 105 અંશ હોય તો ખૂણો સી બરાબર, જવાબમાં આવશે 105 અંશ. ત્યારબાદ ચોથું છે, જો ચતુષ્કોણના વિકર્ણો સમાન તથા તે પરસ્પર કાટખૂણે દુભાગે તો ચતુષ્કોણ ખાલી જગ્યા છે, તો એમાં આવશે ચોરસ. પાંચમું, સમબાજુ ત્રિકોણ એબીસીમાં એબી, બીસી, એસીના મધ્યબિંદુ અનુક્રમે ડી, ઈ, એફ છે અને એબી બરાબર 6 સેમી તો ચતુષ્કોણ ડીઈસીએફની પરિમિતિ શોધો. તો જવાબમાં આવશે 12 સેમી. તો હવે છે ગ, વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલું, જો ચતુષ્કોણના વિકર્ણો સમાન ન હોય પણ પરસ્પર કાટખૂણે દુભાગે તો ચતુષ્કોણ ખાલી જગ્યા છે, તો એમાં આવશે ડી સમબાજુ. ત્યારબાદ બીજું, એબી અને સીડી જેના વિકર્ણ હોય તે ચતુષ્કોણ ખાલી જગ્યા છે, તો એમાં આવશે ડી એડી બીસી. ત્યારબાદ ત્રીજું, ત્રિકોણ એબીસીમાં એબી, બીસી અને એસીના મધ્ય બિંદુઓ અનુક્રમે ડીઈ અને એફ છે, તો ત્રિકોણ ડીઈએફની પરિમિતિ 12 હોય તો ત્રિકોણ એબીસીની પરિમિતિ કેટલી? તો એમાં આવશે બી 24. ત્યારબાદ ચોથું છે, ખાલી જગ્યા કે જેનો એક ખૂણો કાટખૂણો હોય એવા સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો એમાં આવશે સી લંબચોરસ. ત્યારબાદ ગ, જોડકા જોડો. એમાં પેલું, સામસામેની બાજુ સમાન તથા વિકર્ણ સમાન, તો એમાં આવશે લંબચોરસ. ત્યારબાદ બીજું છે, બધી જ બાજુઓ સમાન તથા વિકર્ણો કાટખૂણે દુભાગે, તો એમાં આવશે સમબાજુ. ત્યારબાદ બીજું જોડકું છે, એમાં પેલું, બધી બાજુઓ સમાન તથા વિકર્ણો સમાન અને કાટખૂણે દુભાગે, તો એમાં આવશે ચોરસ. ત્યારબાદ બીજું, સામસામેની બાજુઓ સમાન તથા વિકર્ણો અસમાન, તો એમાં આવશે સમાંતર બાજુ. હવે છે વિભાગ બી, નીચેનામાંથી કોઈ પણ બેના જવાબ આપો. પેલું, જો કોઈ ચતુષ્કોણની સામસામેની બાજુઓની પ્રત્યેક જોડની બાજુઓ સમાન હોય તો તે ચતુષ્કોણના સમાંતર બાજુ ચતુષ્કોણ છે તેમ સાબિત કરો. તો અહીં તમને ગણતરી આપેલી છે, તમે જોઈને જવાબ લખી શકો છો.
ત્યારબાદ બીજું, સમાંતર રેખાઓ L1 એમ અને એન છે જે ને છેદિકાઓ પી અને ક્યુ એવી રીતે છેદે છે કે એલ, એમ અને એન રેખાઓ રેખા પી પર સમાન અંતઃખંડો એબી અને બીસી કાપે છે. તો સાબિત કરો કે એલ, એમ અને એન રેખા ક્યુ પદ પર સમાન અંતઃખંડો ડીઈ અને ઈએફ લખે છે. તો એનો જવાબ પણ અહીં તમને આપેલો છે. ત્યારબાદ ત્રીજું, સાબિત કરો કે ચોરસના વિકર્ણો સમાન છે અને તે એકબીજાને કાટખૂણે દુભાગે છે. ત્યારબાદ ચોથું, એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને શિરોબિંદુ એ અને સીમાંથી વિકર્ણ બીડી પર લંબ અનુક્રમે એપી અને સીડી દોરેલ છે. સાબિત કરો કે પેલું ત્રિકોણ એપીબી ત્રિકોણ સીક્યુડી અને બીજું છે એપી બરાબર સીક્યુ. આકૃતિ જુઓ. તો અહીં આકૃતિ પરથી તમારે દાખલો ગણવાનો છે સાબિતીનો, તો એ તમને અહીં આપેલો છે. ત્યારબાદ પાંચમું, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં બાજુઓ એબી અને સીડીના મધ્યબિંદુઓ અનુક્રમે ઈ અને એફ છે. સાબિત કરો કે રેખાખંડ એએફ અને ઈસી વિકર્ણ બીડીનું ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે છે. ત્યારબાદ છઠ્ઠું, ત્રિકોણ એબીસીમાં બાજુઓ એબી, બીસી અને એસીના મધ્યબિંદુઓ અનુક્રમે પીક્યુઆર છે. જો પીક્યુ બરાબર 5 સેમી, ક્યુઆર બરાબર 8 સેમી અને આરપી બરાબર 6.5 સેમી હોય તો ત્રિકોણ એબીસીની પરિમિતિ શોધો. ત્યારબાદ સાતમું, ત્રિકોણ એબીસીમાં બાજુઓ બીસી અને એસીના મધ્યબિંદુઓ અનુક્રમે ડી, ઈ અને એફ છે. જો એબી બરાબર 6 સેમી, બીસી બરાબર 7.2 સેમી અને એસી બરાબર 7.8 સેમી હોય તો ત્રિકોણ ડીઈએફની પરિમિતિ શોધો. ત્યારબાદ આઠમું, વ્યાખ્યા આપો. પેલું ચોરસ, જે સમાંતર બાજુ ચતુષ્કોણનો એક ખૂણો કાટખૂણે હોય અને બધી બાજુઓ સમાન હોય તેને ચોરસ કહે છે. બીજું સમાંતર બાજુ ચતુષ્કોણ, જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય તેને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. ત્યારબાદ નવમું, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીનો વિકર્ણ એસી અને ખૂણો એને દુભાગે છે. તો સાબિત કરો કે પેલું તે ખૂણો સીને પણ દુભાગે છે અને બીજું એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે.
ત્યારબાદ પહેલું, સમદ્વિબાજુ ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે, એડી બહિષ્કોણ પીએસીનો દ્વિભાજક છે અને સીડી સમાંતર એબી, તો સાબિત કરો કે ખૂણો ડીએસી બરાબર ખૂણો બીસીએ અને બીજું ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ત્યારબાદ વિભાગ સી, નીચેના પ્રશ્નોમાંથી કોઈ પણ એકનો જવાબ આપો. પહેલું, બે સમાંતર રેખાઓ એલ અને એમની છેદિકા રેખા પી છે. બતાવો કે અંતઃકોણના દ્વિભાજકથી બનતો ચતુષ્કોણ લંબચોરસ છે.
આજે તો કહું છું એટલે બધા નણંદનો જો પરમ 15 તારીખે નણંદ આવવાનું છે, 18 તારીખે પાયલ મેડમ જવાનું છે ને 19 તારીખે 15 તારીખે નણંદ નિશાળ જાય છે, નહીં, 16 તારીખે નણંદ નિશાળ જાય છે, 17 તારીખે, 15 તારીખે નણંદ નિશાળ જાય છે, 16 તારીખે પાયલ મેડમ નિશાળ જાય છે ને 17 તારીખે પાયલ મેડમનો માંડવો ને ડીશ ને એવું છે. નહીં, બધાને અલગ અલગ. પછી 15 તારીખે એ નણંદ નિશાળ જાય ને ત્યારે 16 તારીખે નણંદનો માંડવો.
બીજું, સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબી લંબ સીડી અને એડી બરાબર બીસી, તો સાબિત કરો કે ખૂણો એ બરાબર ખૂણો બી, બીજું ખૂણો સી બરાબર ખૂણો ડી, ત્રીજું ત્રિકોણ એબીસી એકરૂપ ખૂણો બીએડી અને ચોથું વિકર્ણ એસી બરાબર વિકર્ણ બીડી.
અને બધે તૈયાર થવાનું. નણંદ છે તૈયાર વગર એટલે ત્યાં તૈયાર થવું પડે. પછી અહીંયા પછી અને પાયલ મેડમને વળાવશે ને સાંજે એટલે તરત બધા બસમાં બેસી જવાના, રાજકોટ જાન લઈને જવાનું. પછી આજે નહીં, એ બધા 4 વાગે નીકળશે. પાયલ મેડમને રાતે વળાવે, પછી ઘરે બધે બીજું હોય ને. 20 તારીખે, 19 તારીખે રાતે એમ ભાઈને પરણાવશે. બધા 18 તારીખે રાતે નીકળી જાય ને સવારે પોગી જાય. આખો દિવસ આ તે થોડોક આરામ બારામ.
ત્યારબાદ ત્રીજું, લંબચોરસ એબીસીડીમાં વિકર્ણ એસી અને ખૂણો સીને દુભાગે છે. સાબિત કરો કે એબીસીડી ચોરસ છે. વિકર્ણ બીડી એ ખૂણો બી તેમજ ખૂણો ડીને દુભાગે છે.
હાલો,
ત્યારબાદ ચોથું, ત્રિકોણની બે બાજુઓના મધ્યબિંદુઓને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને સમાંતર છે તેમ સાબિત કરો.
શું જોઈએ?
ત્યારબાદ પાંચમું, ચતુષ્કોણ ABCDની બાજુઓ AB, BC, CD અને DAના મધ્યબિંદુઓ અનુક્રમે PQR અને S છે. AC તેનો વિકર્ણ છે, તો સાબિત કરો કે પહેલું, SR લંબ AC અને SR બરાબર 1/2 AC, બીજું PQ બરાબર RS અને ત્રીજું PQRS સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ત્યારબાદ છઠ્ઠું, ત્રિકોણ ABCમાં ખૂણો C કાટખૂણો છે. કર્ણ ABના મધ્યબિંદુ એમમાંથી પસાર થતી અને BCને સમાંતર રેખા ACને ડીમાં છેદે છે. તો સાબિત કરો કે. ત્યારબાદ પ્રશ્ન 2નો વિભાગ એ, આપેલ પ્રશ્નોના જવાબ લખો. પહેલું, વર્તુળની કેન્દ્રમાંથી જીવા પરનો બળ ખાલી જગ્યા દુભાગે છે, તો એમાં આવશે જીવાને. ત્યારબાદ બીજું છે, વર્તુળના બે ભિન્ન બિંદુઓને જોડતો રેખાખંડને વર્તુળની ખાલી જગ્યા કહે છે, જીવા. ત્યારબાદ ત્રીજું, વર્તુળની મોટામાં મોટી જીવા એ વર્તુળનો ખાલી જગ્યા છે, વ્યાસ. ચોથું, ઓ કેન્દ્રિત વર્તુળમાં AB જીવા છે ને ખૂણો AOBN બરાબર 60 અંશ હોય તો ત્રિકોણ OAB બરાબર ખાલી જગ્યા ત્રિકોણ છે, તો એમાં આવશે એ સમબાજુ. પાંચમું, સક્રિય ચતુષ્કોણ ABCDમાં ખૂણો એ જેમ ખૂણો બી જેમ ખૂણો સી જેમ ખૂણો ડી બરાબર ખાલી જગ્યા શક્ય છે, તેમાં આવશે બી, બી જેમ 3 જેમ 4 જેમ 6 જેમ 5. ત્યારબાદ છઠ્ઠું, અર્ધવર્તુળમાં અંતર્ગત ખૂણાનું માપ ખાલી જગ્યા છે, તેમાં આવશે 90 અંશ. ત્યારબાદ ત્રીજું, વર્તુળની જીવાના તમામ બિંદુઓ વર્તુળ પર હોય, આ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો, તો ખરું. ત્યારબાદ આઠમું, ચક્રીય ચતુષ્કોણના પાસ પાસેના ખૂણા પૂરક હોય છે, આ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો, ખોટું. ત્યારબાદ નવમું, એક જ વર્તુળને બે જીવા પરસ્પર દુભાગે તો બંનેનો વ્યાસ હોય, આ વિધાન ખરું છે કે ખોટું? તો ખરું. દસમું, વર્તુળ એ સમતલીય આકૃતિ છે, ખરું. અગિયારમું, વર્તુળનું કેન્દ્ર વર્તુળના ખાલી જગ્યાના ભાગમાં હોય છે, તો અંદર. ત્યારબાદ બારમું, સમતલમાં આવેલ વર્તુળ તે સમતલના ખાલી જગ્યા ભાગ કરે છે, તો એમાં આવશે 3. વર્તુળનો વૃત્તખંડ એ વર્તુળના માપ અને ખાલી જગ્યા વચ્ચેનો પ્રદેશ છે, જીવા. ત્યારબાદ વિભાગ બી, પેલું, ચક્રીય ચતુષ્કોણ ABCDમાં ખૂણો એ જેમ ખૂણો સી બરાબર 4 જેમ 5 તો ખૂણા સીનું માપ શોધો.
અડધું ખોટું બધું મારી રીતે પહેલેથી જ હતું.
ત્યારબાદ બીજું, પી કેન્દ્રિત વર્તુળની સૌથી મોટી જીવા એબીનું માપ 15 સેમી હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો. ત્યારબાદ ત્રીજું, નીચેની આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ખૂણો એઓબીનું માપ શોધો. ચોથું, નીચેની આકૃતિમાં બતાવ્યા પ્રમાણે અર્ધવર્તુળમાં ખૂણો એસીબીનું માપ શોધો તથા એ પ્લસ ખૂણો બીનું માપ શોધો. ત્યારબાદ પાંચમું, પી કેન્દ્રિત વર્તુળની જીવા એબીની લંબાઈ 15 સેમી હોય અને તેનું કેન્દ્રથી અંતર 15 સેમી છે તો વર્તુળની ત્રિજ્યા શોધો. ત્યારબાદ છઠ્ઠું, ઓ કેન્દ્રિત વર્તુળમાં ખૂણો એઓબી વિપરીત કોણ છે. એબીસી સી બિંદુઓ વર્તુળ વિપરીત કોણ ખૂણો એઓબી શોધો. ત્યારબાદ સાતમું, આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ખૂણો પીક્યુઆરનું માપ શોધો. ત્યારબાદ આઠમું, કોઈ ચક્રીય ચતુષ્કોણ પીક્યુઆરએસની આકૃતિ દોરી તેમાં ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ પ્લસ ખૂણો આર પ્લસ ખૂણો એસ બરાબર. ત્યારબાદ નવમું, ચક્રીય ચતુષ્કોણમાં પીક્યુઆરએસમાં ખૂણો પી ખૂણો આર બરાબર 1:3 હોય તો ખૂણા આરનું માપ શોધો. ત્યારબાદ વિભાગ સી, નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપો. પહેલું, વર્તુળ એકરૂપીની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે તેમ સાબિત કરો.
એક જ મેં લાંબો મેસેજ. પ્રકરણ 6, પ્રકરણ 7, પ્રકરણ 8.
ત્યારબાદ ત્રીજું, નીચે આપેલ આકૃતિમાં ખૂણો એબીસી બરાબર 69 અંશ, ખૂણો એસીબી બરાબર 31 છે તો ખૂણો બીડીસી શોધો. ત્યારબાદ ચોથું, નીચે આપેલ આકૃતિમાં એબીસીડી ચક્રીય ચતુષ્કોણ છે અને એસી તથા બીડી તેના વિકર્ણો છે. જો ખૂણો ડીબીસી બરાબર 55 અંશ અને ખૂણો બીએસી બરાબર 45 અંશ હોય તો ખૂણો બીસીડી શોધો. ત્યારબાદ પાંચમું, આપેલ આકૃતિમાં વર્તુળ પર ચાર બિંદુઓ એબીસી અને ડી આવેલા છે. એસી અને બીડી એ ઈ બિંદુએ એવી રીતે છેદે છે કે જેથી ખૂણો બીઈસી બરાબર 130 અંશ અને ખૂણો ઈસીડી બરાબર 20 અંશ હોય તો ખૂણો બીએસી શોધો. ત્યારબાદ વિભાગ ડી, નીચેનામાંથી કોઈપણ એક પ્રશ્નનો જવાબ આપો. પહેલું, જો એક વર્તુળની બે જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે તો તે જીવાઓ સમાન છે તેમ સાબિત કરો.
ત્યારબાદ બીજું, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે તેમ સાબિત કરો. ત્યારબાદ ત્રીજું, નીચે જણાવેલ આકૃતિમાં વર્તુળની પ્રત્યેક જોડીમાં કેટલા બિંદુઓ સામાન્ય છે તેની મહત્તમ સંખ્યા જણાવો. ત્યારબાદ ચોથું, આપેલ આકૃતિમાં ખૂણો PQR બરાબર 100 અંશ, જ્યાં PQR એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે, તો ખૂણો POPR શોધો. ત્યારબાદ પાંચમું, જો ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રીય વર્તુળોને એક રેખા અનુક્રમે ABC અને ડીમાં છેદે તો સાબિત કરો કે AB બરાબર CD. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.